હેલો દોસ્તો, ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જો ચોજું હું એ તો તમને ખબર જ હશે, જેમ કે મારું ઘર એ દેખાય, મારું ઘર પછવાડે ડુંગરો હે. તે આજે સવારથી થોડો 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 વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે ઘરનું કામ બધું કમ્પ્લીટ કરી દીધું. ને અમે મેં કીધું કે હેડો આપણે ડુંગરામાં જોવા જઈએ એમ કરી અને જયપાલનો પપ્પો ને હું ને મહીપાલ ને બધો અમે જઈએ છીએ ડુંગરામાં જોવા. આ જો કમ્પ્લેટ સાડા ફૂટી જો હી. અમે ડુંગરામાં આપણે ફરીએ ને એવું બને. જુઓ આ કેવું દેખાય ઓય હે કે અમે ઢોરો છૂટોથી છોડતો, ચમ કે અમારે સારે એવું કોઈથી સીઓને હમજત તરી. અમે બે ઘેર રહીએ, ઘરનું કામ કરીએ, એટલે અમારે ઘેર બધી લવેણી ખાઈ. પર આ જો મને ખબર તો જતે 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 અમે આવી જાઓ ડુંગરામાં. એ ડુંગરામાં જ રહી 4 મહિના સુમહાનો ઢોરો ને એની બોકડો ને એની જો કોટ કરી દીધું હોય ને કમ્પ્લીટ, એટલે અમે કમ્પ્લીટ હોય ફરવા આવીએ ને તો એ આપણે ફરાય. આ અમારું ઘરનો પરિવાર છે ને બધું, અમે આ હવામાન કમ્પ્લીટ થાય ને ઠંડુ એટલે પૂરું હોય ફરવા આવે. જો હાલ કોટ ઉપર જો પૂરો મનખા કોટી આઈ આઈને બેહરી ની જોવી ની. આ બોકડો વેણી ખાઈ જોવે. ડુંગરામાં ઓકડિયા હી અમારે ત્યાં. જો આપણે ઓકડીયાના ફૂલોનું શાક થાય એમ કી ને હું હે ને ઓકડીયાના ફૂલો વેણ લીધું, પછી એનું શાક બનાવું. આ જુઓ આ ઓકડિયા હી, આ ફૂલો વેણવાનો આવો, પછી ઓણાની બાફી દેવાનો, બાફીને નેસવી નાખવાનો, નેસવીને એના લાડવા બાંધી દેવાના કમ્પ્લીટ. પછી નેસવાઈ જઈ એટલે પછી મરચું મસાલા અને તેલ થકી રંધાયા. આ જો અને કેટલી ફેમિલી હોય બરોબર કોટ ઉપર રમવા આવ્યો સીઓ એ ઘણો બધો. આજે ને ખાલી આમ વાદળું હોય ઘણું હોય ને કતી કતી સોટા પડી ને એટલે સીઓની ખબર હે શેનું લાગે રમવાનું, એટલે ત્યાં કોટ ઉપર ચડ્યો બધો. મસ્ત બે ઓટો પાણીમાં ધોઈ નાખવાનું, પછી બાફી દેવાનું. અને થકી તો આવે નહીં આવે પણ ફૂલો થકી તમારે વેણિયાલો નહીં તો હું શાક કરું, પછી તમે આવજો ખાવા.
ગેરી થાળી.
તમારે શાક કરવું હોય ને તો એ લઈ જજો પાછું, હો. મને એકલો ફૂલો નતો વેણાતો, ચમ કે હું એકલી એકલી ચાણી વેણી રહેતી. ઓય આઈ તાણ તો ગોવાળિયો હતો ઘણો બધો ઢોરો વાળો. બધાને કી દીધું, મેં કીધું મને તમે ફૂલો વેણવા લાગો, મારે ઓન શાક કરવું હે. આ જો બધા વેણવા પઈ જોઈ, એટલે હમણાં મારે હડ્ડીને વેણાઈ જાય, પછી હું ઘરનું કામ કરી પાછું. કેમ કે એકલી એકલી વેણતી તો લેટ થતી. શાક કરવું એમ તે. પણ આ કોઈ પૈસા તો નથી લાગતા, આ તો ફ્રીમાં. કેમ કે આપણે શાક બનાવીને જોજો તમે કેવું લાગે. મેં તો બનાવીને ખાધું હે, પણ આજે ફેર પાછું ખાવાનું છે ને તો ફેર બનાવ.
મેં આટલો બધો
આ જે પો વેણ લઈને આવ્યો હજો જેવા કે છે.
ખાસો બધો વેણ લઈને આવ્યો.
इसकी सब्जी बनती है, એમ કે છે. ના. જબ કે મને શરમ આવે.
મસ્ત ના, I love you ઓકેડા.
કડિયા ને ડુંગરામાં સાર કેટલી સી હે ને એમ બધું જોવાય. કરતા કરતા ફૂલો દેખી ગઈ એટલે મને યાદ આવી ગયું.
તો શાક બને.
કે મારે શાક કરવાનું.
કીધી મળી જવાના પગમાં કાંટો બાંધો માથાનું. પપ્પા, આટલું બધું શાક.
આ તો જીરીક થઈ જાય તો.
જીરીક થાય જીરીક. આપણે
મને ખબર નથી તમે બધો હોય એમ કે હું ઘેર ઠેલી લઈને આવત.
ઓલી આ મોટી 1 કિલો.
ના, આમ લાવી. આમ તો વેણાઈ જ જાય.
એ લાકડા લેવા જીતી. આપણે દેશી અને બોકડો ખોવાઈ જાય છે.
ખોવાઈ જતો અહીં બોકડો.
ખોવાઈ જાય.
અમે જો ફૂલો વેણાઈ જ અહીં આ ખોળામાં ભાઈ અહીં ઠેલી નથી લાવી એટલે. બરાબર બધી ફેમિલી અમે હોય રીજી ને મુજુ ઘેર. Bye bye. ઘરનું કામ કરવું પડે.
આ તો ડુંગરામાં જોવા આવી જી, પર ફૂલો દેખી જી એટલે ફૂલો વેણ લીધો. એ પાછું શાક કરવાનું થઈ ગયું ને એક ટાઈમ. આપણે ગમે જેવું કામ કરીએ પણ ઘરના બારામાં સોસવું પડે, જેમ કે બૈરાની યાદ રહે, ગમે જેવા ઠેકાણે જાય, હવરમ ખાવા બની જાય એટલે એને એટલું યાદ રહે કે મારે હોજ હું બનાવી એમ. એટલે મને એમ યાદ આવી ગયું, ડુંગરામાં આવી ગઈ એટલે અતરો મતરો જ દીધું પર હોજ હું બનાવી એમ કે પાછો ફૂલો દેખી જી તાણ મેં પહેલાં એક કોટું શાક કરીને ખાધું હતું. એટલે બસ મેં હે ને ઓય ગોવાળીઓ હતો તેણે બધાને બોલાવી દીધા ને મને થોડો થોડો વેણવા લાગો એમ બધી ગોવાળીએ મને વેણવા લાગ્યો. અલે હાટલો પડી ગયો. આ જો આમ ઘેર નહીં રહ્યું પણ મારે હોય હે ને લાકડો નાખેલો હતો તે મારે ઘેર વાલો સડાએ વાડ કરેલી હે, પર એક એક કળી લીધીને મેલું તે વધારે લોબી થાય વાડ, એટલે તે અમે કળિયું લીધું. પાછું મારા માથા પર કળ્યું હે ને ડુંગરે ઉતરું.
વરસાદ પડે ને એટલે હવામાન જ બદલાય જાય બધું ડુંગરામાં.
અમારે વહરાત પડે ને એટલે તમારે બધું વાતાવરણ બદલાઈ જાય. ઓહો, ચોબર જ લે.
નંજાઈ હેડ. બોમ્બે ભાઈ.
આ વહરાત આવે ને એટલે અમારે સુમહામાં આવું થઈ જાય બધે. જો અમારા ગોમાં જેટલે દેખાય ને એટલે ઝાડો ને ઝાડો, અમારા ગામમાં ઝાડો વધારે. આ હું ઘેર આવી જી, આટલો ફૂલો નહીં રહી અમે ઓણને સાફ કરવો પડી કમ્પ્લીટ, પછી બે ચાર ફરો પાણીમાં ધોવો પડી, પછી ઓને બાફી દેવાનો, પછી બાફી દીધા પછી કમ્પ્લીટ નેસોઈ નાખવાનો, ફેર પાછો ટાઢા પાણીમાં બે ઓટો ધોવાનો, પછી વંગારવાનો, એનું પછી શાક થાય. એટલે હું શાક હોજી કરે ને તાણી હું તમને બતાવીએ કે ચેવું શાક આવે ને ચેવું શાક બને એમ. હમણાં સુમાહાનું હે કે બૈરાની હે કે 4 વાગ્યા કે એટલે એની રોધવાનું ટેન્શન રહે, ચમ કે એક પાસે લાઇટ નહીં રહે એટલે અંદર અમે એને પરેશાન થવું પડે ને સિયોની સિયાના બાપની ઘરનો હાહુ હારું હોય બધો પરિવાર એનો એ તો ખાવાની જ રાહ જોઈને બેહી હોજ પડે, એટલે ખટકો આપણે રાખવું પડે. અમે હું જે ફૂલો લાવી હતી ને હવરમાં એનું શાક બનાવવા જઉં હું, જેમ કે મરચું મસાલા બધું તૈયાર કર્યું હોય ને એમ શાક બનાવવું હોય હું. પર જુઓ વિડીયામાં હું બતાવતી, પર મારે શાક બનાવતા બનાવતા રોટલા બનાવતા બનાવતા તો હું લેટ જ થઈ, એટલે એવી તો લાઇટ રહેતી હતી, પર હાસામાં હું એનું શાક બનાવું. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો.